પણ મોનિટરિંગ કરી રહ્યા છે અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં.
મિત્રને જે રકમ ખાતામાં આવી હતી તેનો પણ હું તમને સ્ક્રીનશોટ અહીં બતાવી રહ્યો છું. એટલે ટેકાના ભાવે જે ખરીદી ચાલુ હતી તેની અંદર કૃષિ મંત્રીશ્રીએ જે પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું એ હું તમને વિડીયોમાં બતાવું. અને તેની પહેલા એક મહત્વની આજની બે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અપડેટ છે એ હું તમને જણાવું. તો ઓગસ્ટ મહિનાની અંદર જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું તેની અંદર ફોર્મ ભરવાની તારીખમાં સાત દિવસ લંબાવવામાં આવ્યા છે, એટલે કે બે તારીખ સુધી તમે કોઈ પણ ખેડૂત મિત્રો બાકી રહી ગયા હોય તો ફોર્મ ભરી ભરવા વિનંતી, કેમ કે તારીખ લંબાવવામાં આવી છે. અને ઓગસ્ટ મહિનાની અંદર જે પાંચ જિલ્લા જુનાગઢ, પંચમહાલ, પાટણ, કચ્છ અને વાવથરાદ જિલ્લાના ખેડૂતો માટે જે ખાતાની અંદર રકમ જમા થવા માટેની પણ શરૂઆત થઈ ગઈ છે. એટલે કે જે ખેડૂત મિત્રોના ફોર્મ કચેરી સુધી પહોંચી ગયા છે તે ખેડૂત મિત્રોના આધાર કાર્ડ સીડિંગ એકાઉન્ટ જે લિંક હશે તેની અંદર રકમ જમા થવામાં કરવામાં આવી રહી છે. મારા એક મિત્રને જે રકમ ખાતામાં આવી હતી તેનો પણ હું તમને સ્ક્રીનશોટ અહીં બતાવી રહ્યો છું. એટલે કે ખેડૂત મિત્રો માટે જલ્દી જ ખાતાની અંદર તમામ ખેડૂત મિત્રોના પેમેન્ટ છે તે જમા થઈ જશે. હવે બાકીના જે તેત્રીસ જિલ્લાઓ એટલે કે જે જિલ્લાઓ બાકી રહી ગયા કે જેની અંદર ઓક્ટોબરની અંદર નુકસાન થયું છે તે તેત્રીસ જિલ્લાઓની અંદર પણ અરજી સ્વીકારવાનું ચાલુ છે. એટલે જો કોઈ ખેડૂત મિત્રો બાકી હોય તો તમે પણ જલ્દી જઈને અરજી કરી શકો છો અને તમારા ખાતાની અંદર પણ રકમ જલ્દી જમા કરવામાં આવશે. હવે મગફળી ખરીદીની બાબતે કૃષિમંત્રીએ કહ્યું હતું કોઈ પણ ગેરરીતિ થતી હોય તો અમારા ધ્યાને દોરજો અને જે ખરીદ સેન્ટરો છે ત્યાં પણ સીસીટીવી લગાવવામાં આવી ગયા છે. કોઈ હેરાન કરતું હોય, કોઈ પૈસાની માંગણી કરતું હોય તો પણ અમારા સુધી ધ્યાન દોરવા માટેનું તેમણે જણાવ્યું હતું. અને મગફળીની અંદર ખાતામાં રકમ ક્યારે જમા થશે, ખેડૂત મિત્રોનો મોટો પ્રશ્ન છે કે મગફળીની અંદર ખાતામાં રકમ ક્યારે જમા થશે. તો જે મિત્રોની પહેલા મગફળી ટેકાના ભાવે ભરી હતી શરૂઆતની અંદર નવ તારીખથી, તેવા ખેડૂત મિત્રોને લગભગ પંદર તારીખ સુધીના ખેડૂત મિત્રોને પેમેન્ટ ખાતાની અંદર જમા થઈ ગયું છે. એટલે કે સાતથી લઈ અને પંદર દિવસની અંદર લગભગ ખેડૂતોના ખાતામાં રકમ આવી જ જતી હોય છે. જે ખાતું આધાર સીડિંગ એટલે કે આધાર કાર્ડથી જે ખાતું લિંક હશે તે ખાતાની અંદર ઓટોમેટિકલી પેમેન્ટ આવી જશે. એટલે એ ખાતું એક્ટિવ છે કે નહીં એ બાબતે પણ તમે ધ્યાન રાખજો, કેમ કે પહેલાં જે નંબર આપતા હતા તે જ ખાતાની અંદર પેમેન્ટ આવતું, પણ હવે જે એકાઉન્ટ આધાર કાર્ડથી લિંક હશે એટલે ખોટું ના થાય તેના માટે પણ આ એક પગલું લેવામાં આવ્યું છે. કેમ કે કોઈ બહારના વ્યક્તિઓ ખેડૂતનું ખાતું લઈ અને મગફળી ના ભરાઈ જાય તે બાબતે આ અગત્યનું પગલું ધ્યાનમાં સરકારે લીધું હતું. હવે કૃષિમંત્રી શું કહ્યું મગફળી ખરીદીની અંદર જે કોઈ પણ ગેરરીતિ થતી હોય તો તેના બાબતે તમે સંપૂર્ણ વીડિયો જોજો. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો.
પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે. કોને એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવ્યું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.